ફૂલવાડીના ભરીમાતા રોડ પર આવેલા રિવરવ્યુ સોસાયટીના મકાનમાં આગ લાગતા ભાગાદોડી મચી જવા પામી હતી. મકાનમાં ચાલતા સાડીના કારખાનામાં આગ લાગતા ફાયર બ્રિગેડને જાણ કરાતા ફાયર બ્રિગેડે ઘટના સ્થળે દોડી જઈ આગ પર પાણીનો મારો કરી કાબુ મેળવ્યો છે. જોકે કોઈ જાનહાની ન થતા તંત્રના લોકોએ રાહતનો દમ લીધો છે. સુરતમાં છેલ્લા ઘણા સમયથી આગની ઘટનાઓ વધી રહી છે, ત્યારે શુક્રવારે રાત્રે ફુલવાડી ભરીમાતા રોડ પરના રિવરવ્યુ સોસાયટીમાં આગની ઘટના બની હતી. રિવરવ્યુ સોસાયટીની શેરી નંબર 2માં અચાનક સાડીના કારખાનામાં આગ લાગતા ફાયર દોડી જવા પામ્યો હતો. સાડીના કારખાનામાં આગ લાગતા સ્થાનિક વિસ્તારમાં ભાગાદોડી મચી જવા પામી હતી. ફાયર બ્રિગેડે સ્થળે દોડી જઈ આગ પર પાણીનો મારો કરી કાબુ મેળવ્યો હતો. મકાનમાં 4થી પણ વધુ ગેસ સિલિન્ડર મળી આવ્યા હતા. જો કે 4 ગેસની બોટલમાં બ્લાસ્ટ થતી તો આગ વધુ વકરતે અને મોટી દુર્ઘટના પણ ભીતિ સેવાઈ રહી છે.
Yash Mor, sub fire officer, Katargam fire station.
જી, ક્યારે કોલ મળેલો હતો? કેટલા વાગે કોલ મળેલો હતો અને શું હતું?
અમને કંટ્રોલમાંથી વાયરલેસમાં જાણ થઈ કે આવી રીતે રિવેરા સોસાયટી કતારગામ, સોરી, રિવેરા સોસાયટી આપણે ભરીમાતા રોડ પાસે આ મકાનમાં આગ લાગી છે. તો કતારગામ ફાયર સ્ટેશન અને મુગલીસરા ફાયર સ્ટેશનને કોલ આપવામાં આવ્યો હતો. ત્યાંથી કતારગામ ફાયર સ્ટેશન ખાતેથી ફાયર એન્જિન અને વોટર બાઉઝર અને મુગલીસરા ફાયર સ્ટેશનથી ઈઆરવી અને એની ફાયર એન્જિન આવેલું હતું. અને ત્યારે અમે આવ્યા ત્યારે આગ ત્રીજા માળમાં આગ લાગેલી હતી મકાનમાં. ત્યારે અમે ફાયર ફાઇટિંગ કરીને 3 સિલિન્ડર એલપીજી સિલિન્ડર જે ઘરમાં હતા એને બહાર કાઢી લીધા છે અને કોઈ આગળ જાનહાની થઈ નથી.
કેટલા ફાયર ફાઈટર લાગેલા હતા કે કેટલી જંબેશ અને આગ ઓળખવા માટે?
અમારે અત્યારે એક ફાયર એન્જિન, પછી એનું પાણી ખાલી થતાં બીજું વોટર બાઉઝરનું કનેક્શન પણ આપ્યું હતું પાણી માટે. અને ઉપર ત્રણ અમે 7થી 8 જણાની ટીમ ઉપર કામ કરતી હતી.
શું કારણ હતું આગ લાગવાનું?
એ હજી જાણવા નથી મળ્યું. ઉપર એક ટીમ હજી ચાલુ, શોધખોળ ચાલુ છે, એનું રીઝન હતું આગ લાગવાનું.
રિવરવ્યુ સોસાયટીના મકાનમાં ચાલતા સાડીના કારખાનામાં આગ લાગતા ભાગાદોડી મચી જવા પામી હતી. જોકે જાનહાની ન થતા તંત્રે હાશકાર અનુભવ્યો છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.